નર્મદા જિલ્લાના તિલકવાડા તાલુકાના વાસણ ગામ ખાતે મુની અવધૂત મહારાજનો આશ્રમ નર્મદાના કિનારે આવેલો છે અને ત્યાં વર્ષોની એક પરંપરા મુજબ આજરોજ કપિલેશ્વર મહાદેવના મંદિરે મુની અવધૂત મહારાજના ભક્તો દ્વારા નવચંડી યજ્ઞ કરવામાં આવ્યો છે. Story report by Paresh Pandya, Tilakwada.
માત કી જય. વાસણ ગામ કપિલેશ્વર મહાદેવનું મંદિર આવેલું છે. ઉત્તર વાહિની નર્મદાના વચ તટમાં આ મંદિર આવેલું છે. ચૈતર માસમાં આ ઉત્તર વાહિની નદીની પરિક્રમા એક સવા મહિનાની પરિક્રમા થાય છે. દરેક ભક્તો આ તિથિએ અહીંયા લાભ લેવા માટે આવે છે. આ ઉત્સવ બહુ આનંદથી ઉજવાઈ રહ્યો છે. અત્યારે નવચંડી યજ્ઞ થઈ રહ્યું છે વાસણ ગામે. વાસણ ગામના આજુબાજુના ભક્તો બહુ આનંદથી આ ઉત્સવ ઉજવે છે દર વર્ષે અને ગામે દૂર દૂરના ગામેથી ભક્તો અહીંયા પધારે છે અને માતાજીની કૃપાથી આ ઉત્સવ ખૂબ આનંદથી ઉજવાય છે. બોલો નર્મદે માત કપિલેશ્વર મહાદેવ મુનિ રંગ અવધૂત મહારાજ
કી જય. દેવ કી જય. કી જય.
કપિલેશ્વર મહાદેવ
કી જય.
માગસર સુદ છઠ આજના દિવસમાં કાર્તિક સ્વામી મહારાજથી ભગવાન એમનાથી એક મનુષ્યનું મસ્તક છેદન થઈ ગયું અને એના નિવારણ માટે નર્મદાજી ઉત્તર વાહિની નર્મદાજીના કિનારે આજના દિવસે અહીંયા આગળ આ કપિલેશ્વર મહારાજ, કપિલેશ્વર મહાદેવ એમનો અહીં આગળ મંદિર છે અને એ મંદિર એમના નિવારણ માટે આ મંદિરની સ્થાપના કરવામાં આવી છે. અને મંદિરના પ્રાંગણમાં અને નર્મદાજીના કિનારે અહીંયા આગળ નવચંડી યજ્ઞ બ્રાહ્મણો દ્વારા અને અહીંયા આગળ આવતા બધા ભક્તો દ્વારા નવચંડી યજ્ઞ થઈ રહ્યો છે એનો. અને એ યજ્ઞ થકી એ જે કાર્તિક સ્વામીને લાગેલું જે પાપ છે એનું નિવારણ કરવા માટે આ યજ્ઞ એ વર્ષોથી અહીં થઈ રહ્યો છે અને નર્મદાજીના કિનારે આ બધા ભક્તો દ્વારા સરસ રીતે યજ્ઞ કર્મ ચાલી રહ્યું છે અને યજ્ઞનો પૂજા કરી, દર્શન કરી બધા એનો લાભ લે છે અને ભક્તો પણ અહીં ખૂબ સારી સંખ્યામાં આવે છે. અહીં આગળ વાસણ ગામ મુનિ મહારાજનો આશ્રમ છે અને કપિલેશ્વર મહાદેવનું મંદિર, નર્મદાજીનો ઉત્તર વાહિની કિનારો. બહુચર માત કી જય.
રાજશ્રી એપેરલ્સ, જેન્ટ્સવેરના બ્રાન્ડેડ વસ્ત્રો માટેનો ભવ્ય showroom. Formal, casual, fancy shirt, T શર્ટમાં વિશાળ રેન્જ, જીન્સ, ટ્રાઉઝર્સ અને ફોર્મલ પેન્ટની લેટેસ્ટ વેરાયટીઓ, બ્રાન્ડેડ કંપનીના સ્પોર્ટ્સવેર. ડાયમંડ પ્લાઝા, વ્હાઇટ બિલ્ડિંગની સામે, સુહાગ ring road, Bhuj, Kutch. 9909951092.